Gujarati ukhana. ઉખાણું પહેલું. પાંખો છે પણ પંખી નથી, ચાંદો કે તારો પણ નથી, છતાં અંધારામાં ચમકું છું. તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે આગિયો. ઉખાણું બીજું. રાતે જુએ ને દિવસે અંધ, પાસે જાઓ તો મારે ગંધ, પગ ઉપર ને નીચે અંગ, કાળો મેસ જેવો એનો રંગ. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ચામાચીડિયું. ઉખાણું ત્રીજું. એક આંધળી છે ચાકડોળ, જે બેઉ દિશાથી ચાલે, જ્યાં જ્યાં તે ઊભી રહે ત્યાં હજારો ઈંડા આપે. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે રેલગાડી. ઉખાણું ચોથું. બટકું ભરું પણ ઉંદર નહીં, ઉડું ખરી પણ પંખી નહીં, સોય ઘુસાડું પણ ડૉક્ટર નહીં, રાત્રે જાગું પણ ચોકીદાર નહીં. તો બોલો, હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે મચ્છર. ઉખાણું પાંચમું. નથી કરતો હું લડાઈ, તો પણ થાય મારી પીટાઈ, સૌના હોય જ્યારે પ્રસંગો સારા, ત્યારે ટીપી કાઢે મારા ગાભા. તો બોલો, હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે ઢોલ. ઉખાણું છઠ્ઠું. ગોળ સફેદ ને લાગે જાણે ઈંડું, પણ ખાવા માટે ગળ્યું ને ઠંડુ, ફાટેલા દૂધનો આ છે કેવો કમાલ, તો બતાવો આનું નામ પ્યારેલાલ.
તો મિત્રો, આનો જવાબ સાંભળ્યા પહેલાં અમારી Gujarati R K Ukhana channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બે પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે રસગુલ્લા. ઉખાણું સાતમું. પાંખ વગર એ ઉસે જાય, ગરમીમાં એ ઝડપથી થાય, સૂર્ય કૃપાથી વાદળ બનવા જાય, વરસાદ રૂપે એ વરસી જાય. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે વરાળ. ઉખાણું આઠમું. બે અક્ષરનું છે મારું નામ, બોધ આપવાનું છે પહેલું કામ, સાંભળે બાળકો સૌ મોજ પામે, રોજ નવા ઉપદેશ આપે. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે વાર્તા. ઉખાણું નવમું. ગોળ છું પણ દડો નથી, લાલ છું પણ સફરજન નથી, સૌ કોઈ મને અપનાવે, મારી ગંધ સઘળે ફેલાય. તો બોલો, હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે ડુંગળી. ઉખાણું દસમું. એક વસ્તુ એવી જોઈ જેને છાતી ઉપર દાંત, મોં વગર ગાય કરે સંગીતમય વાત. તો મિત્રો, આનો જવાબ છે હાર્મોનિયમ. ઉખાણું અગિયારમું. ટરટર કરતા ગાય છે, જાણે એનું ગીત સંભળાવે છે, જ્યારે એ તળાવે તરે છે ત્યારે લાંબી પતવાર બનાવે છે.
તો મિત્રો, આનો જવાબ છે દેડકા. ઉખાણું બારમું. કોઈ કાળો તો કોઈ ધોળો છે, સૌ શેરીમાં આમ તેમ ઘૂમે છે, અજાણ્યા માણસને ભાળી હાવ હાવ કરતો દોડે છે. તો બોલો, એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે કૂતરો. ઉખાણું તેરમું. રંગે રૂપે એ ધોળો છે, મૂરખની એ જાત છે, માલ સામાન ફેરવે છે, કુંભાર ભગત સાથે નાતો છે. તો બોલો, એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે ગધેડો. ઉખાણું ચૌદમું. દોડે છે એ ખડાક ખડબડ, શક્તિનું એ ઉદાહરણ, બેસી એના પર અસવાર, સફર કરે શાનદાર. તો મિત્રો, આનો જવાબ છે ઘોડો. ઉખાણું પંદરમું. જ્યાં દોરી જાવ ત્યાં હું ચાલી જાઉં, તો પણ આપ સૌની માતા કહેવાઉં. કાન્હાની તો હું બહુ માનીતી, તો બતાવો મિત્રો મારું નામ. તો મિત્રો, આનો જવાબ છે ગાય. ઉખાણું સોળમું. પેટીમાંથી કાઢી એને કમર પર અથડાવી, પલભરમાં તો એણે જુઓ કેવી આગ પ્રગટાવી. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે દીવાસળી. ઉખાણું સત્તરમું. આંધળો છું પણ આંખો છે ત્રણ, રહું છું ઝાડ પર પણ પાંખ વિનાનો, વાવ નહીં પણ પાણી રાખું છું. તો બોલો, હું કોણ છું?
તો મિત્રો, આનો જવાબ છે નારિયેળ. ઉખાણું અઢારમું. પાણીનું અબુકલું ઢબુકલું છું, પાણીમાં જ રહીને ફરું છું, પાણીના તરંગોમાં નાચું છું, પાણીમાં જ તરવું મારું કામ છે. તો બોલો મિત્રો, હું કોણ છું? મિત્રો, આનો જવાબ સાંભળ્યા પહેલાં અમારી Gujarati RK ukhana channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે માછલી.